ફ્રેન્ડ્સ, Kathiyavadi kitchenમાં તમારું સ્વાગત છે. તો આજે બનાવીશું આપણે ઇન્સ્ટન્ટ ફરાળી ખાટા ઢોકળા. આ રીતે તમે ફરાળી ખાટા ઢોકળા બનાવશો તો તમારે હાથો બનાવવાની ઝંઝટ વગર પોચા રૂ જેવા ફરાળી ઢોકળા છે તે ફટાફટ બની પણ જશે અને ટેસ્ટમાં ટેસ્ટી બનશે. ઇન્સ્ટન્ટ ફરાળી ખાટા ઢોકળા બનાવવા માટે સૌપ્રથમ ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લેશું. તો ઇન્ગ્રીડિયન્ટ્સમાં અડધી વાટકી દહીં લેવાનું છે, અડધી વાટકી મોરૈયો લેવાનો છે અને અડધી વાટકી સાબુદાણા લેવાના છે. સાબુદાણા, મોરૈયો અને દહીં છે તે એક સરખા માપમાં જ લેવાનું છે. થોડી વાર માટે સાઈડમાં રાખી દઈશું. તો સાબુદાણા, દહીં અને મોરૈયાને પલાળવા માટે એક બાઉલ લેવાનું છે. તો બાઉલમાં જે સાબુદાણા રાખ્યા હતા તે સાબુદાણા નાખવાના છે. સાબુદાણા નાખી અને જે મોરૈયો રાખ્યો હતો તે મોરૈયો નાખવાનો છે. જો તમારે મોરૈયા અને સાબુદાણાને આ રીતે આખા ના પલાળવા હોય તો મિક્સર જારમાં પહેલાં તમારે સાબુદાણા અને મોરૈયાને પાવડર કરી લેવાનો છે. પાવડર કરી અને પછી તમારે તે પાવડરને પલાળવાનો છે. તે પ્રોસેસ પણ તમે કરી શકો છો. તો મેં જે સાબુદાણા અને મોરૈયો રાખ્યો હતો તેને બે પાણીમાં ધોઈ નાખવાના છે. ધોઈ અને પાણી કાઢી લેવાનું છે અને જે દહીં રાખ્યું હતું તે દહીં નાખવાનું છે. દહીંની જગ્યાએ તમે છાશનો ઉપયોગ પણ કરી શકો છો. તો દહીંને મિક્સ કરી દેવાનું છે. તો ખાટા ઢોકળા બનાવવા માટે તમે જે દહીં કે છાશનો ઉપયોગ કરો છો તેનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે દહીં અને છાશ છે તે બને ત્યાં સુધી ખાટા જોવા જોઈએ. મોરું દહીં કે મોરી છાશનો ઉપયોગ કરવાનો નથી. દહીં સારી રીતે મિક્સ થઈ ગયું છે તો બાઉલને આપણે 20 મિનિટ સુધી ઢાંકી અને રાખી દેવાનું છે. 20 મિનિટમાં મોરૈયો અને સાબુદાણા છે તે સારી રીતે પલળી જશે. ત્યાં સુધીમાં આપણે બીજા ઇન્ગ્રીડિયન્ટ્સ તૈયાર કરી લેશું. તો ઇન્ગ્રીડિયન્ટ્સમાં એક લીલું મરચું લેવાનું છે. તો લીલા મરચાંને આ રીતે કટ કરી લેવાનું છે. 1 ઇંચ આદુનો ટુકડો લેવાનો છે. અડધો પાઉચ ઈનો લેવાનું છે. 2 ટેબલ સ્પૂન તેલ લેવાનું છે. ફરાળી ઢોકળાને વઘારવા માટે હાફ ટીસ્પૂન સફેદ તલ લેવાના છે. મીઠા લીમડાના પાન લીધા છે અને હાફ ટીસ્પૂન મિક્સમાં રાઈ જીરું લીધા છે. 1 ટીસ્પૂન ફરારી નમક લેવાનું છે અને ઉપરથી નાખવા માટે લીલા ધાણા લીધા છે. ઇન્ગ્રીડિયન્ટ્સ તૈયાર છે. થોડી વાર માટે સાઈડમાં રાખી દઈશું. તો 20 મિનિટ થઈ ગઈ છે. જે બેટર રાખ્યું હતું તે બેટર લેવાનું છે અને તેને આ રીતે એકવાર હલાવી લેવાનું છે. 20 મિનિટમાં મોરૈયો છે તે સારી રીતે ફૂલી જશે અને સાબુદાણા છે તે પણ સારી રીતે પલળી જશે. તો ફરાળી ઢોકળાનું બેટર બનાવવા માટે મિક્સર જાર લેવાની છે. તો મિક્સર જારમાં જે સાબુદાણા અને મોરૈયો પલાળીને રાખ્યા હતા તે નાખવાના છે. જો તમે તીખું વધારે ખાતા હો તો મોરા લીલા મરચાંની જગ્યાએ તમે લીલી મરચીનો ઉપયોગ પણ કરી શકો છો. તો લીલું મરચું અને જે આદું રાખ્યા હતા કટ કરીને તે નાખવાના છે અને અડધો કપ પાણી નાખવાનું છે. ઇન્ગ્રીડિયન્ટ્સને તમે પીસો છો તેની સાથે તમે પાણી નાખી દેશો તો પાણી છે તે ઇન્ગ્રીડિયન્ટ્સમાં સારી રીતે મિક્સ પણ થઈ જશે અને ઇન્ગ્રીડિયન્ટ્સ છે તે સારી રીતે ફટાફટ પીસાઈ જશે. મિક્સર જારને બંધ કરી અને આ રીતે પીસી લેવાનું છે. તો બેટરને કાઢવા માટે બાઉલ લેવાનું છે અને બાઉલમાં જે પીસેલું બેટર રાખ્યું હતું તે બેટર નાખવાનું છે. બેટર કાઢી અને થોડી વાર માટે સાઈડમાં રાખી દેવાનું છે. તો એક પ્લેટ લેવાની છે અને પ્લેટમાં તેલ લગાવી દેવાનું છે. પ્લેટમાં તમે તેલ લગાવી દેશો તો ઢોકળાને તમે જ્યારે સ્ટીમ કરશો તો ઢોકળા છે તે પ્લેટમાં ચોટશે નહીં. તો પ્લેટમાં તેલ લગાવવું જરૂરી છે. તો જે બેટર રાખ્યું હતું તે બેટર લેવાનું છે અને બેટરમાં જે ફરારી નમક રાખ્યું હતું તે નમક નાખવાનું છે. તો નમક તમારે તમારા ટેસ્ટ અનુસાર નાખવાનું છે. તો જે તેલ રાખ્યું હતું 2 ટેબલ સ્પૂન, તેમાંથી આપણે 1 ટેબલ સ્પૂન તેલ નાખવાનું છે. તેલ નાખી અને નમક અને તેલને બેટરમાં સારી રીતે મિક્સ કરી દેવાનું છે.
તો બેટરમાં નિમક અને તેલ છે તે સારી રીતે મિક્સ થઈ ગયું છે. તો જે ઈનો રાખ્યો તો તે ઈનો નાખવાનો છે. પર 2 ટેબલ સ્પૂન પાણી નાખવાનું છે. પાણી નાખશો તો ઈનો છે તે એક્ટિવ થઈ જશે. તો ઈનોને સારી રીતે મિક્સ કરી દેવાનો છે. ખાટા ઢોકળામાં તમે જે દહીંનો ઉપયોગ કરો છો અને તમારી પાસે મોરું દહીં અવેલેબલ હોય તો તમે જ્યારે ઈનો નાખો છો તો તેની ઉપર પાણીની જગ્યાએ તમારે લીંબુ નીચોવી દેવાનું છે. તમારી પાસે દહીં કે છાશ મોરું હોય તો જ તમારે લીંબુનો ઉપયોગ કરવાનો છે. પ્લેટ ગ્રીસ કરીને રાખી હતી તે પ્લેટ લેવાની છે, તેમાં બેટર નાખવાનું છે. બેટર નાખી અને બેટરને પ્લેટમાં આ રીતે સેટ કરીને ઉપરથી લાલ મરચું પાવડર નાખવાનું છે. લાલ મરચું પાવડર તમે ફરારમાં ખાતા હો તો જ તમારે તેનો ઉપયોગ કરવાનો છે. તો સ્ટીમરમાં ગરમ પાણી કરવા માટે પહેલાં જે રાખી દીધું હતું, તો ગરમ પાણી થઈ ગયું છે. તો જે હોલવાળી પ્લેટ આવે છે તે હોલવાળી પ્લેટ મૂકવાની છે. હોલવાળી પ્લેટ મૂકી અને જે ઢોકળાના બેટરવાળી પ્લેટ છે તે મૂકવાની છે. સ્ટીમરને બંધ કરી અને 20 મિનિટ સુધી ઢોકળાને સ્ટીમ થવા દેવાના છે. 20 મિનિટમાં ઢોકળા છે તે સારી રીતે સ્ટીમ થઈ જશે. તો 20 મિનિટ થઈ ગઈ છે, ખોલી અને જોઈ લેશું. ઢોકળાને સ્ટીમ કરવામાં 10 મિનિટ સુધી ગેસને હાઈ રાખવાનો છે અને 10 મિનિટ સુધી ગેસને સ્લો રાખવાનો છે. છરીની મદદથી ચેક કરી લેશું. છરી છે તે ક્લીન આવે છે એટલે ઢોકળા છે તે સારી રીતે સ્ટીમ થઈ ગયા છે. તો ઢોકળાને વઘારવા માટે ગેસ ચાલુ કરશું. તડકા પેન મૂકશું અને જે તેલ રાખ્યું તો તેલ નાખવાનું છે. રાઈ, જીરું, સફેદ તલ અને મીઠા લીમડાના પાન નાખવાના છે. વઘાર તૈયાર થઈ ગયો છે. ગેસને બંધ કરી દેવાનો છે અને વઘારને ચમચીની મદદથી આ રીતે ઢોકળા ઉપર ફેલાવી દેવાનો છે. તો જે લીલા ધાણા કટ કરીને રાખ્યા હતા તે ઉપરથી લીલા ધાણા નાખવાના છે. ઢોકળા ઉપર લીલા ધાણા નાખી અને ઢોકળાને કટ કરી લેવાના છે. તો નાના મોટા પીસમાં તમને જેમ અનુકૂળ આવે એ પ્રમાણે ઢોકળાના પીસ તૈયાર કરી લેવાના છે. તો તૈયાર છે ફરાળી ઇન્સ્ટન્ટ ખાટા ઢોકળા. તો તમે પણ એકવાર આ રીતે ઉપવાસમાં જરૂર બનાવજો અને જો તમે આ રીતે ફરાળી ખાટા ઢોકળા બનાવ્યો અને તમારા ખાટા ઢોકળા ટેસ્ટમાં કેવા બન્યા હતા તે મને કોમેન્ટમાં જરૂર કહેજો. કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જો તમને આ રેસીપી સારી લાગી હોય, ચેનલમાં નવા હો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને આવી જ નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને ચેનલમાં નવા હો અને બેલ આઇકન બટનને પ્રેસ ના કર્યું હોય તો બેલ આઇકન બટનને પણ પ્રેસ કરી દેજો. રેસીપી સારી લાગી હોય તો રેસીપીને ફ્રેન્ડ સાથે શેર કરતા રહેજો. Thank you. મળીએ આપણે નેક્સ્ટ રેસીપી સાથે.